ભુજમાં ગત વર્ષેથી શરૂ થયેલી જ્ઞાન મંજૂરી શાળાનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોમાં ખુશીનો માહોલ મારું નામ ફેરીન ધર્મેન્દ્રભાઈ ઠક્કર છે હું જ્ઞાનવેલી જે જ્ઞાનમંજરીની ભાવ બ્રાન્ચ છે ભાવનગરની એ આ વખતે ભુજમાં શરૂ થઈ હતી અને બહુ સફળ રીતે શરૂ થઈ હતી અને બહુ સફળ પરિણામ પણ આવ્યું છે એનું તે માટે હું આપણી જ્ઞાનવેલીના ટ્રસ્ટી શ્રી એવા કેસરાભાઈ અને વસંતભાઈનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું અને મેનેજમેન્ટમાં આપણા વનરાજશ્રી સાહેબ છે એમનો પણ ખૂબ આભાર માનું છું બધા જ ફેકલ્ટીએ બહુ જ સારી રીતે મહેનત કરી હતી અને તેમજ બધા સ્ટુડન્ટે પણ સારી રીતે મહેનત કરી હતી ત્યારે જ આવડું સારી પરિણામ આવે કારણ કે જે અગર આપણે ટુ વ્હીલર જોઈએ તો એના બે આવે અગર એક પહેડો પણ ખરાબ થઈ જાય તો ટુ વ્હીલર બરાબર રીતે ચાલે નહીં એટલે સ્ટુડન્ટની પણ એટલી જ મહેનત હોય અને ટીચર્સ હોય એની પણ એટલી જ મહેનત હોય અને પેરેન્ટ્સ હોય એ તો મેઇન કામ કરે કારણ કે પેટ્રોલ જ ન હોય ગાડીમાં તો તો બે ટાયર બરાબર તો ન ચાલે એટલે પેરેન્ટ્સનું તો મેઇન કામ હોય અને ભગવાન છે તો જ બધું છે એટલે એમના સિવાય તો કાંઈ નથી એટલે બધાની જ કૃપા અને બધાના આશીર્વાદથી બહુ સારી રીતે સફળ થઈ ગયા છે બધા સ્ટુડન્ટ્સ અને એના માટે જ્ઞાન વેલ્યુનો ખૂબ ખૂબ આભાર માનું છું હું એમને એટલું જ પ્રયત્ન કહેવા માગીશ કે તમે લોકો જ્યારે પણ ભણતા હો ને ત્યારે એ વસ્તુની ખાસ આશા ના રાખો કે તમારા માર્ક્સ કેટલા આવશે કે તમને ફળ કેટલું મળશે કારણ કે ભગવાને પણ ગીતામાં કહ્યું છે કે કર્મણે વાધિક આ રસ્તું લઈશું કદાચ અને કે ફળની આશા ન રાખ કર્મ કરતો જા અને એ જ તારું મેઇન ફળ છે કારણ કે અગર તમે જોવા જાઓ ને તો તમને એવું લાગે તમે ક્યારે પિક્ચર જોઈએ ને તો તમને આમ પિક્ચરની વચ્ચે તમને એવું લાગે કે હવે આ ખરાબ થયું પણ એકચ્યુઅલી વસ્તુ ખરાબ ન થયું જ્યારે તમે પિક્ચર એન્ડ સુધી જાઓ ને ત્યારે તમને ખબર પડી કે ના આના સાથે પિક્ચરની વચ્ચે જે થયું હતું ને એ જ બરાબર થયું હતું તેમ તમારી લાઈફ પણ એક પિક્ચર છે જેના ડાયરેક્ટર ભગવાન છે એટલે તમારી સાથે જે અત્યારે થયા છે ને તમને એમ લાગે કદાચ ખરાબ છે પણ જ્યારે તમે ફાઇનલ એન્ડ રિઝલ્ટ જો ને ત્યારે તમને એમ લાગે કે વચ્ચે જે તમારા સાથે થયું હતું ને એ બરાબર થયું ત્યારે જ આજે સારું થયું અને ભગવાન કષ્ટ એને જ આપે જેનામાં કસ્ટ એન કરવાની શક્તિ હોય એટલે જે પણ તમારા લાઈફમાં થાય એ બરાબર થાય એટલે એના માટે ભગવાનને કે કોઈને કોસવાનું ન હોય પોતાની ભૂલોને સુધારવાનું અને પ્રયત્ન કરતો રહેવાનું તમને સફળતા સો ટકા મળી જાય નમસ્કાર મારું નામ ખેતાણી છે સૌજીભાઈ હું જ્ઞાનમંજરી કેરિયર એકેડમીમાં અભ્યાસ કરતો હતો જેમની હમણાં ભુજમાં નવી બ્રાન્ચ ખોલી જ્ઞાનવેલી કેરિયર એકેડમી એની અંદરનો જે એક વિદ્યાર્થી હતો હું ખૂબ જ સારી રીતે મહેનત કરી અને શિક્ષકોનો પણ સારી રીતે અભિપ્રાય રહ્યો તેમને પણ સારી રીતે અમને ભણાવ્યા અને શિક્ષકો ગુરુજનો માતા પિતા તરફથી સારો એવો સપોર્ટ મળ્યો ને આજે બોર્ડની અંદર સારું પરિણામ પણ એનું જોવા મળ્યું છે ને આગામી દિવસોની અંદર પણ જ્ઞાનજી કેરિયર એકેડમી દ્વારા સારું પરિણામ આવશે એવા શિક્ષકો તેમજ ગણો તરફથી અમને વાત પાઠવવામાં આવ્યા છે મારું નામ કેશર આર પિંડુરિયા હું કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટનો ઉપપ્રમુખ વર્ષોથી માતૃશ્રી આડી વર્ષાણી કુમાર વિદ્યાલયમાં સાયન્સ પ્રવાહ ચાલે પરિણામ લગભગ આપણે એમ કે દર વર્ષે સો ટકા પરિણામ આવતું પણ જે ડબલ અને નીટની તે તૈયારી કરવાની જે કચ્છમાં જે મર્યાદા રહેતી એ લેવા પટેલ આ સંસ્થામાં પણ રહેતી હતી ત્યારે તમે જોશો કે કચ્છના જે વિદ્યાર્થીઓ છે જ્યારે નીટ અને જે ડબલ્યુની અંદર સારી સફળતા મેળવી હોય તો અમદાવાદ અને રાજકોટ જવું પડતું ત્યાં મોટા ફીસ ખર્ચા કરી અને વાલીઓ ભણાવતા આ પ્રશ્નો લેવા પટેલ સમાજને વારંવાર સામે આવતો હતો આના માટે કંઈક કરવું જોઈએ એવું ઘણા વર્ષોથી થયા રાખતું હતું પણ તમે જોશો કે ગત વર્ષે લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સમાજે એક એવો નિર્ણય લીધો કે એવી સા સંસ્થા સાથે આપણે જોડાણ કરીએ કે જે સંસ્થા સફળ હોય તો ભાવનગરની જ્ઞાન મંજરી સંસ્થા સાથે લેવા પટેલની જ્ઞાન મંજરી સંસ્થાએ જોડાણ કર્યું અને ત્યાંની ફેકલ્ટીઓ અહીંયા આવી અને એક આયોજનબદ્ધ રીતે આખી એક વિજ્ઞાન પ્રવાહની શાળા શરૂ કરી જેના પરિણામે તમે જોશો કે આ જે પહેલો બેચ છે એ અગિયારમું ધોરણ એ પોતા પોતપોતાની સ્કૂલમાં ભણેલા છે તેમ છતાં બારમા ધોરણની અંદર જે ફેકલ્ટીઓ ખૂબ સરસ ફેકલ્ટીઓ સફળ ફેકલ્ટીઓ અહીંયા લાવ્યા અને એના પરિણામે તમે જોશો કે પાંચ વિદ્યાર્થીઓ એ વનમાં જે સફળતા જે પામ્યા છે તો એ શું દર્શાવે છે કે કચ્છની અંદર વિદ્યાર્થીઓમાં ખૂબ શક્તિ રહેલી છે જો એ કચ્છને આવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તો સફળ થાય તો તમે અમને જાણીને ખુશી થઈ કે લેવા પટેલ સમાજે જે પ્રયત્ન કર્યો તો એના કારણે કચ્છની અંદર એક શ્રેષ્ઠ શાળા અહીંયા મળવાથી કચ્છના વિદ્યાર્થીઓને ખૂબ ઓછા દામની અંદર તમે જોશો કે અન્ય સંસ્થાઓ કરતાં જે ફીનું ધોરણ ખૂબ નીચું છે અને જેથી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ મેળવ્યો છે આ વખતે લગભગ ત્રણસો વિદ્યાર્થીઓ આ અગિયાર બારમાની વિજ્ઞાન અને અંગ્રેજી પ્રવાહમાં ભણવાના છે તો પહેલાં જ વર્ષે આ સફળતા મળવા મળવાથી જ્ઞાન જ્ઞાનવેલી આ બંને સંસ્થાઓને ખૂબ ખુશી થઈ છે અને બમણા જોરથી હજુ કામ કરશે ને આવતા સમયમાં કચ્છના વિદ્યાર્થીઓનું કેમ વધુ હિત થાય કેમ વધુ સારી ટકા સફળતાઓ મળે એવા પ્રયત્નો જે છે એ કરવામાં આવશે તો જે સફળ થયા છે એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન અને જે ફેકલ્ટીઓ છે એ ખૂબ મહેનત કરી અને કચ્છના વિદ્યાર્થીઓને એક જે સપના જે છે એ સપના જે છે એ એ સપનાને સિદ્ધ કર્યું છે તો તમામ આ ક્ષેત્રે સંકળાયેલા જે સ્ટાફ મિત્રો છે આ એ ટ્રસ્ટ મંડળ છે અને ખાસ કરીને જે શિક્ષણ કચેરી છે આની અંદર ખૂબ સહકાર આપ્યો કારણ કે જ્યારે કોઈપણ સંસ્થા વચ્ચેથી શરૂ કરતા હોય ત્યારે આ સરકારી કચેરી શિક્ષણ કચેરીનો સહયોગ ન હોય તો શક્ય નથી બનતું તો આ બધું સહકારથી બધું થયું છે વાલીઓ પણ આમાં સહકાર આપ્યો છે વિદ્યાર્થીઓ પણ આ વિશ્વાસ મૂકીને આમાં જોડાયા છે તો એનું આ પરિણામ છે તો ખૂબ ખૂબ બધાને અભિનંદન શુભેચ્છાઓ ધન્યવાદ મારું નામ ભાવના ધર્મેન્દ્રભાઈ ઠક્કર છે અહીં મારો બાળક જ્ઞાનવેલી સ્કૂલમાં અભ્યાસ બારમા ધોરણમાં ઇંગ્લિશ મીડિયમમાં કરી રહ્યો હતો અને આ વર્ષે વસંતભાઈ પટેલ અને કેસરાણી સાહેબની ખૂબ ખૂબ અભિનંદન એમને પૂછ્યું કે એમણે જ્યારે આ પ્રયત્ન કર્યો અહીંયા સ્કૂલ લાવવાનો ત્યારે જ આ સફળ થઈ શક્યો અત્યારે જે ડબલ ઇ અને નીટ કરવા માટે બાળકોને બહાર મોકલવું પડતું હતું કોરોના જેવા આવા કપડાં કાર્ડમાં પણ અમે ડિસિઝન લઈને એલએનમાં એક વરસ મૂક્યો પણ અમને ખબર પડી કે અહીં જ્ઞાનવેલી ખુલે છે જ્ઞાન મંજરીની જ બ્રાન્ચ એટલે પછી અમે એક પણ મિનિટ ડિસિઝન લેવામાં ઉતાવળ ન કરી અને નવ ફેબ્રુઆરીમાં હોર્ડિંગ્સ વાંચીને તરત જ અમે ડિસિઝન લઈ લીધો કે અમને અહીંયા જ એને બોલાવવું છે આ સફળ બ્રાન્ચમાં એનો પરિણામ સફળ જ આવશે એવો ભગવાન પાસેથી અમને આશીર્વાદ લીધા અને કીધું કે અહીંયા જ મોકલીએ તો અહીંયા એનું સફળ પરિણામ આવશે એટલે અહીંયાના ટ્રસ્ટીઓને ફેકલ્ટીઓને અને ખાસ સ્ટુડન્ટોને એમના વગર તો આ પરિણામ સફળ થાય પોસિબલ જ ન હતું એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન દ્રષ્ટિગણને પણ અભિનંદન ફેકલ્ટીને પણ અભિનંદન અને ટુ સ્ટુડન્ટને પણ અભિનંદન કે એમણે પ્રયત્ન કર્યો ત્યારે જ આ અને વાલીગણને પણ અભિનંદન કે એમણે છોકરાઓને સપોર્ટ આપ્યો હશે ત્યારે જ આ પોસિબલ થઈ શક્યું છે ઘર જેવું જમવા પધારો ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો શુદ્ધ શાકાહારી સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો સવારે ચા નાસ્તો બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે ટિફિન સેવા પણ ચાલુ છે માસિક છૂટક જમવાનું ચાલુ છે બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે સંપર્ક અતુલભાઈ મોતા નાઇન સિક્સ વન નાઇન ટુ એટ ટુ ઝીરો નાઇન સિક્સ નાઇન ઝીરો એટ ટુ સિક્સ ડબલ ઝીરો ટુ એકમ ભવન એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે હોટલ ઇલાર્ક પાછળ સ્ટેશન રોડ ભુજ કચ્છ